One Nation One Electionના પ્રસ્તાવને મોદી કેબિનેટ મંજૂરી આપી છે. જો કે One Nation One Election પર વિપક્ષ દળોએ નારાજગી વ્યક્ત કરી છે, ત્યારે કેન્દ્ર સરકાર તરફથી આ મામલે વિપક્ષ સાથે વાતચીત કરવા માટે ત્રણ પ્રધાનોને જવાબદારી સોંપવામાં આવી છે. મોદી કેબિનેટમાં સામેલ કેન્દ્રીય સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, કેન્દ્રીય કાયદા પ્રધાન અર્જુન રામ મેઘવાલ અને કિરણ રિજિજુને વિપક્ષી દળો સાથે વાતચીત કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આમ સરકાર One Nation One Election મુદ્દે તમામ વિપક્ષી દળોનું સમર્થન મેળવવાનો પ્રયાસ કરશે. જો કે લોકસભા અને વિધાનસભા ચૂંટણી એક સાથે થાય છે. ચૂંટણી પંચે નવા ઇલેક્ટ્રોનિક્સ વોટિંગ મશીન ખરીદવા માટે દર 15 વર્ષે લગભગ 10,000 કરોડ રૂપિયાની જરૂર પડશે. ચૂંટણી પંચે સરકારને સૂચિત પણ કર્યું છે કે ઈવીએમનું આયુષ્ય 15 વર્ષ હોય છે. આમ એક દેશ એક ચૂંટણીની સ્થિતિમાં એક ઈવીએમનો ઉપયોગ ત્રણ ચૂંટણી માટે જ થઈ શકશે.